તો સવા થાય હાથ તાવ શૂટિંગ કરવા જાઉં બેટું જાવું બસ સવા કર ને સવો છે ને આટલી નહીં નહીં માણસ આવતો, ફટાફટ આવજે સવા કર. સવા દે,
બોલો જરા.
આપણે વિડીયો બનાવવા નહીં જવાનું.
અત્યારે
અત્યારે ચાર પાંચ જણા કટ નહીં લાવશો એક એ તો નવો લાવ્યો આઈફોન હે આઈફોન, પચાસ હજાર રૂપિયા
આમ કર, તું ફોન નવો લાવશું? કેટલા આલ્યા હતા? આપણી બેનો ભાગ
આ ચેનલ માટે લાવ્યો ખરે, પછી ભાગમાં લાવ્યો પણ.
એવું. હા તો બરાબર બોલે, ફોન કરી લો.
હા બોલો, આપણી ટીમને ફટાફટ હેડો.
રાજો એલા પેમાં આવી ગયો, હેડો તાર. ઓલા શમશેરિયન લેતા. અરે આ લે લે તમારો ફોન. માણસ આવી જાય વાંધી જગ્યાએ.
કયું સવા તું કટ બધા બગાડે હે.
તો હવે આ તો જઈને ઘરે હુઈ જા, મારા કારણે ચેનલ હેડે ને હેડે. હમણાં ઓલે માણસો ના પાડે તો આવે ને પાછા.
ડાયરેક્ટર તું હક હું?
ડાયરેક્ટર તું છે, માણસો તું લાવ તું ના પાડજો.
હા તું ફટાફટ હેડી, ઓવર એક્ટિંગ કર્યા વગર હેડી તું ફટાફટ.
હા તો આ મારો વાંક નીકળવો ના જોઈએ. રેડી
તો આ કટ બગડે તો પાછો મારે પાછો
હમણાં ડાયરેક્ટર
અંદર કઈ ઢૂંઢ્યું નહીં, કઈ નહીં થાય કોઈ.
ટણી કરવાની જ નહીં પાછી.
હા હોય તો રાણાને ને પરખા ઓલા રાણાને કર્યો, ઓલા પરખાને રાણાને કર્યો ફોન.
પેલા પરખાને ફોન કર્યો એટલે આવે
મારું મગજ ઈ આવે ને દોરો ને ઓલા સવો તો આ પહોંચી ગયા છે બેઠા.
નકર જોરો નવો ફોન લાવ્યો,
ઈ લાયો પચાસ હજાર નો લાયો આઈફોન આવે ને જો.
વિડીયો બનાવવા સારું કર્યું.
હું સારું કર્યું આપણે સારો
અમે પેલા ફોન ને આપણે રિઝલ્ટ નતું આવતું.
પરકાજી, તમે ઢાઢ નથી લાગતી?
હા, ઢાઢ ના લાગે મરદ ને, ઢાઢ ના લાગે કોદાળ હડો થાય મને.
અમને તો લાગે છે. હેડો લે.
ખાડો મોટો હતો લ્યા.
આ તો બુડા સંપલે મોટો કાકડો અરે તારી મન તો હવ આવે લે તમે ઉપર તો તમે પડ્યા જેવા
પડવું પડે.
યાર જો
અને અરે પેલા ડાયરેક્ટર કેમ ના આયા?
શીખર હવે ચાલ ખબર
આવતા હશે હવે ને.
સવા આપણા વિડીયા પેલા જેવા હવે હતા નહીં,
હા શું કરશો?
એટલે કશ કોઈ સ્ટોરી લાવીશું કે નહીં લાવી સ્ટોરી?
સ્ટોર તો મને શું ખબર, તું ડાયરેક્ટર છે, તને ખબર હોવી જોઈએ.
તો મને બજમ લાવીને ચાલુ કરો તો કાંઈ નહીં, કંઈક આવે.
અમે નથી ભાતા બધું તને ખવડાવે એમ.
હવે એક હરીશ ટીમ વાળો જ લાવ્યો છે સ્ટોરી કાઢી.
હેડો, કોઈને લાવ્યો તો પછી હાલવી પડશે તમારે.
સવા પણ હેઠળ ટમાટર નહીં આવતું વચમાં.
પરખા.
પ્રેમદી,
હા
તમે આટણે આયા મોડું કરી કરી, એમ ચાર ના પૂડા બેઠા ઓખા આવે રે.
એટલે આ હું બે ગોળનો હતો અને દોરા એટલે સવાનો ફોન આવ્યો મને કે વિડીયો બનાવવાનો.
હા, તે તો હજી આયા નથી.
એટલે આવતા હશે હવે તો હું ગાવે દો તો વાગ્યા.
રાણાજી, તમે ખાઈને આયા કે નહીં? હોય જ નહીં. તમે ખાઈને આયા શમશીર?
અમે તો અસલ, હા, અમે તો અસલ હું જ્યાં તા અહીંયા ફોન આવ્યો.
એટલે અમે તો હુઈ ગયા તા ને. અને તમે કેમ આ સુબના પડો છો?
પ્રેમદી, આ અરે હજી આયા નથી અને આ પણ પેલથી આદે છે.
હા
આવા દે બે બે આપડાવ.
હવે તું તું બે આપીશ તો હું ચાલે ના પરખો ને સવો ની કે તું એ શું
હવે પરખો નહીં આવતા હશે. એટલે હવે હું એ ભૂલી જાઉં છું પેલો સવાન પેલો જોરિયો બે આવતા હશે.
આવડું મોટો બેઠો છે.
આ આ લો સવાની.
દોરા એ પરખા આયા.
એ કાળો તું ભડ્યા લોટ આવે ઘાસી ના આવવાનું રાખ.
શવા
હમણાં બાળે પછી કીધું આ શું એકલું બેઠું છે, આ પેરણ દેખાતું હતું તારું, આ ધોળું ધોળું.
સવા તું તો ત્યાં જ ફાયદા વાળા જ આવ્યો.
એટલે પણ હાથ નતું દેખાતું ફોટા હું થાક
અલા જોરા, એ જોરા, આ એક્ટર ચાંદ ના આઈને બેઠા રે
હા,
બેઠા સામી.
અને તું ડાયરેક્ટર ચમ ના આયો પેલો?
હા અલા પણ આને એવું હતું પગમાં પ્રોબ્લેમ છે.
પણ અમારે છે ને થોડું ગામમાં આવવાનું ને એટલે વાર
બેસ ઓય બેસ.
તો અમે એ ક્ષેત્રમાંથી આવો છો.
લાગે.
ના ના, આપણે શેર મારો.
શેર, હા શેર મને હાથ. એ જોરા, કાતિયા વાળી સ્ટોરી હું લાયો.
હા, એમાં વ્યૂ બીવ આવશે કે નહીં આવે?
અલા એમાં વન મિલિયન વ્યૂ આવે.
એવું એમ આપણે સ્ટાર જોવું જોઈએ.
સ્ટાર એટલે ફૂલે ફૂલ સબસ્ક્રાઇબ બધું.
હા, સવા રેડી છે
ચલો
ફોન તો ફોન તો
ને?
હા હેડો સ્ટાર્ટ કરો.
બતાવો, ફોન તો બતાવો ચેવો લાયા.
આ લાયા તું કાલી નો હું લાયા પાછો તમે હારું કરીને સ્પેશિયલ વિડિયો બને.
તું તો અહીં લાવ્યો, હું લાવ્યો હું ફોન તો પચાસ હજાર તમે આવ્યા હે.
એટલે પણ નામ, એટલે પણ નામ તો આવે છે, નામ આલવામાં શું થાય તમારું?
આ તો દોરાનો ફોન છે,
અલા પણ મારા ઉપર તને બતાવ છે, મારો છે આ ભલા
એ તારો નહીં દોરાનો. તો આલદી પેલો દોરો લાયો એ વાત આપણે છે.
પ્રેમજી, સવા છે ને ઓવર એક્ટિંગ ઘણી કરે છે મારા ના.
હા સાચી વાત. સવો સવાન કાઢવો પડશે પાછો.
તોરાની હોય હમણાં બે દાડા હોય નવો ફોન લાવ ટણી કરી દે રહ્યા છે. કાલે હમણાં તો આઈફોન લાવું આના અહીંયા મોટો આવડો બધા આવે ની રોઈ
અલ્યા સવા તારા ગદર નહીં તો બે દીધો થાય.
કાઈ નહીં તો
એમાં
હા
શનિ કોણ બનશે?
શનિ મને બનાવી નાખો. ના, શનિ કેમ?
મુ બનો મુ.
તો રેડી.
મેં બનુગા ગુંડા.
ગુંડો તો આ સારો લાગે, કાળો છે.
મેન ગુંડા હું નહીં રે ફોર.
અલ્યા પણ આરો ગુંડો હે,
છોડી નકર નહીં થતો પણ
પણ મેન મુરી હું મેન ગુંડો.
આરો ગુંડો.
ગુંડા મુરો.
એટલે મુન્નો તો ઉલામ રાખવાનો ઉલામ.
હું હું આજે તંબુરા વગાડવા
મુન્નો તો આરો તો મુન્નો આરો.
હું મુન્નો.
હું જોન બનેગા ડોન.
વધારે ઓવર ના કરતા રેડી નક ચેનલમાં પૈસા આવશે એમ ગાડી પર આવ્યા પાંચસો રૂપિયા.
ઈ તો હું લાસી લાસી માર સોપડા ધરી પડ્યો માર
તો યાર જ લક્ષ્ય જ ને
ઈ શું લખે તંબુ કશું નહીં.
એકડી દી હારતી શું લખી કશું લે.
એક ભણવા જાય તો આવડે.
જલ્દી કરો ને, મોડું થાય છે તો
ઉભા રે આયા હારા હાથ છાતા તું ચમ આઠ કહેતો તો ભણવા તો નહીં જુ.
ઈ તો નવ થઈ ગયા. હું તો બુડા દહ પીણો
હવે ખસકની એકડી આવડે પેલી
અલ્યા આને તો કોલેજ પાસ કરી છે કે.
દહ પાંચ. ઓ કોની
તોરા ફાડવામાં તો પાછા પહેલા નંબર થી વિડીયો તો કઈ કોમડું કરતા નહીં.
આપણે વિડીયો નું કરવા એમાં જલ્દી ચાલુ કરો ને, બધું મોડું થાય છે હવે.
હા
ઊભા થો આપણી ટીમ ના બધા.
હારું હારું ઊભા થોડો ઊભા થો હવે. એમ નહીં કઈ બેઠા બેઠા વિડીયો ચાલુ થવાના.
લ્યો તાર
ડાયરેક્ટર
તોરા વાત કરો
હા,
યાર યો તમને
સવાન તો ભાઈ હવે આવી રહ્યા.
એટલે થાક લાગે.
થાકી વાઈ રહ્યો છે તો વાર. હા
તારે શનિ બનવાનું છે અને મુન્નો બનવાનો છે. રેડી?
ના રે ગુંડા.
આરો ગુંડો મેનમાં મેન આરો ગુંડો.
મેનમાં હું
અલ્યા
તાર નહીં રાખવાનું કીધું જ ખરી એકદમ. ડાયરેક્ટ તું છે કે મૂકું?
હું
હા, સાઈડમાં બેસી સાઈડ
અલ્યા આરો ટણી ખૂબ કરે જોરા. હા સમજાય છે બા.
ચાલુ કરો.
રાખો રહેવું ન ગતું
તોરા
હા,
રહેવા નથી.
આમ સિમ્પલ ના વાગે ને હેડ હવે નથી કાંઈ આ ચેનલ ના ડફોડા કરો હેડ દી.
હાલ પાદરો જ પડો તો ટણી કરે પાછું ચાલુ ઉભો જાય તો જા તું જાય પણ.
આ ટણી પરખો ઘણી કરો ને હમણાં ખાશે મારા હાથ હેડ. હેડ તું તો હેડો.
મેં ના બનાવત નહીં ગુંડો.
હાલ પાથરો તું પરખા ઘરી જતો રે, રેડી.
હવે છે કે ને આમ સિમ્બોલ આપણી ચેનલ ને ના વાગે ને હેડો ઘરે તારો પરખો છે ને ટણી કરે રાતે ને હું થાપાઈશ પાછા.
હું તને નતો કરે વિડીયો બગડશે, બગડ્યો ને
આ પરખો થોડી ટણી કરે થાપાઈશ પાછા.
એમ કહેજો. એમ આપણી ચેનલમાં રમણ ભમણ વિડીયો ના ચડવો જોઈએ પાછો.
હેડ દી હવે નહીં બનાવે. હારું હેડ, આપણે બે તો બનાવશું.
એક તો ઘડિયાળી માં હે.
ઉડા ઉડા હેડ્યા પર હેડ્યા હેડ્યા.
અલ્યા રેવા દો, તમારા તમારા પેલો ડાયરેક્ટર નહીં છે એની ઋષિ પડી ગયો.
તારી બાજુ નીકળી જાઓ બધાય.
ઉલો ડાયરેક્ટર રાતો રહ્યો, ખબર ના પડે.
એ પ્રેમજી, પેલો ડાયરેક્ટર જ્યો ઋષિ પડી.
આ પરખાની વાજે ઓલો ડાયરેક્ટ ડાયરેક્ટર ઋષિભાઈ જતો રહ્યો. અને આ તો બીજું તો વિડીયો આજથી બંધ કરી નાખો ને, આ તો ઘરામ ઝઘડા કરે ખોટા આમના પર.
તારા પેલા ઝઘડો થયો તાન પેલા ઝોરો ની ઋષિ પડીને જતા રહ્યા એમાં.
ઝઘડો ના છો ભાદરો. હવે છે ને આજથી વિડીયો બનાવવાનું બંધ અને વિડીયો ઉપર ના પથરો મેલો પડો.
જવું પથરો મિલો.
અને આજથી ચેનલ બેનલ બંધ, કાલથી કોઈ આવતા ના, રેડી.
હવે લેડો, હવે ઘરે ભેગા થા.
હા, રોડ હવે ઘરે સુઈ દો પર આ કાલે ઓછો તો સારું.